નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે ગુજરાત વેધર અને રેઇન એલર્ટની આપણે વાત કરીએ તો હાલ આપણે વાત કરીએ તો ગરમીનો પારો વધી રહ્યો છે. એવામાં રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે ગરમી પડી રહી છે. આ સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આંધી તોફાન જેવું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. કોઈ કોઈ વિસ્તારોની અંદર, દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, તાપમાનની અંદર આપણે સતત વધારો જોવા મળી રહ્યો છે અને આડત્રીસથી ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન પણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે બીજી બાજુ આપણે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના ઘણા બધા વિસ્તારોની અંદર તાપમાનમાં વધારો પણ જોવા મળ્યો છે. તો બીજી બાજુ આપણે વાત કરીએ તો હવામાનની, તો ગુજરાત વેધર એલર્ટની જાહેરાત થઈ ચૂકી છે. એવામાં ધૂળની ડમરીઓ પણ ઉડવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે અને સાથે સાથે અલગ અલગ વિસ્તારોની અંદર હીટવેવ પણ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત પ્રી મોન્સૂનની એક્ટિવિટીની હવે જો આપણે વાત કરીએ તો પચીસથી લઈને ચાર દરમિયાન ધીમે ધીમે અલગ અલગ વિસ્તારોની અંદર, અરબ સાગરની અંદર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાઈ શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેનું મિત્ર સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તેમજ મિત્રો, આગામી એક અઠવાડિયા દરમિયાન ઘણા બધા વિસ્તારોની અંદર આંધી વંટોળનું પ્રમાણ જોવા મળી શકે છે એવું પણ હાલ અનુમારું અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે અને મિત્રો, ખેડૂતોને પણ સાવચેત કરવામાં પણ આવી રહ્યા છે. આ સાથે સાથે ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની પણ હાલ સંભાવનાઓ, શક્યતાઓ વ્યક્ત કરવામાં પણ આવી રહી છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર પણ અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો, ચોમાસું બે હજાર પચીસ છે અખાત્રીજના પવનના લીધે પણ આપણે જાણકારી મળી છે અને એ મિત્રો એકંદરે સારું પણ રહે ચોમાસું બે હજાર પચીસ અને વરસાદ જે છે એ મિત્રો ચાર મહિના દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો આવો સાથ અને સહકાર આપતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.